અમે રોજાતા છીએ.
હા ભાઈ, ભલે ભલે ભલે, ઉભા રે, તું બોલમાં. ભલે ભલે, એને ખેંચીને કાઢવા વાંધો નહીં.
હા.
બેન, તમને
પેલા કોમર્શિયલ બેંકે
ચાલતો હોય ને આવું કરે તો તમારા ઉપર.
પેલા કોમર્શિયલ બેંકે અમને પૂરી દીધા.
ભાઈ, એ મારો.
પેલા કોમર્શિયલ બેંકે અમને અમારો રસ્તો બંધ કરીને પૂર્યા. આ તમે જોઈ શકો છો, આ કોમર્શિયલ બેંકે અમારો રસ્તો બંધ કર્યો, અમને પૂર્યા. આ અમારા બહેનો છે, અમારા બધી પરિવારની લેડીસો છે. હવે આ મારા મા છે, મારા કાકી છે, મારી બેન છે. આ બધાને પૂરી દીધા છે, આ બધાને પૂરી દીધા છે બેંકે. આ બેંકનો મુખ્ય કર્મચારી છે. આ બધાને બેંકે પૂરી દીધા છે. અહીંયા જો આ ફેન્સિંગ. હા હા, અને રોજ કામમાં બંને બાજુ ફેન્સિંગથી પૂરી દીધેલ છે અને અંદર. ના ના, ઊભું ન થવાનું હોય, આપણો રસ્તો, અમારો માર્ગ છે. હાલો, આ અમને ફેન્સિંગથી પૂરી દીધેલ છે.
અને અમારા અપાહિજ કાકા અંદર છે.
અમારા બધાને ફેન્સિંગથી પૂરી દીધેલ છે. હા. હાલો, રોજ કામમાં અંદર બેઠા એવું લખવાનું કીધું એટલે આપણે બેઠેલા રહ્યો.
ત્યારે તમે એમ કહો કે અમને કેમ હાથ પકડીને બહાર કાઢો છો?
હા.
કોઈ પણ એ તમારે.
હા હા, કાંઈ વાંધો નહીં. જો અહીંયા જોઈ શકાય છે, આ બેંક આજે બેંકે જે આજે કર્યું છે, કુદરતી ન્યાયના સિદ્ધાંતોને નેવે મૂકી દીધા છે, માનવતાને નેવે મૂકી દીધી છે.
એમ કે કાકા અંદર છે, અપાહિજ.
70 વર્ષ. બોલો બોલો.
અપાહિજ, મારા દેર અપાહિજ હાવ અંદર ભૂખા તરસા અંદર બેઠા છે. તમે આવો જોવા, તમને રૂબરૂ દેખાડીએ કે શું હાલત છે.
ત્યાં પૂરી દીધા છે.
હા.
આ જીવન કોમર્શિયલ બેંક.
આ બેન પ્રેગ્નન્ટ છે, રોજાતા છે.
હા, હવે આને કાંઈ તકલીફ થાય, આ શું થાય? પોલીસે આખી એક સાઈડ બધી એક તરફ કાર્યવાહી કરી નાખી, પૂરી દીધા તો પોલીસ એક શબ્દ ન બોલી કે ભાઈ કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે આ. પોલીસ જાણે વેચાઈ ગઈ હોય એવું થઈ ગયું છે, એવી ઘટના બની છે. અહીંયા જો.
કેમ વયા ગયા? તમે અમને કીધું બેન?
હા, નકર ખાલી કાલે ને પરમ દિવસે બે જ દિવસમાં મામલતદાર શ્રી સ્થળ તપાસ કરવા આવવાના છે, પણ જે વહીવટ થયો હોય, જેવડો વહીવટ થયો હોય, જેને પૈસા દીધા હોય, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ પૈસાનો પાવર.
રોજા રહ્યા હું તો ખોટું હું લેવા બોલો? હા, જગ્યા જ છે, જતું રહેવાય.
હા, નથી જવું બેન, પણ નથી જવું મારી બેન.
જતું રહેવાય. રોજાનું રહ્યા હો, આમ તો એમ કહો અમે રોજા
તમારો પોલીસ સ્ટેશનનો રસ્તો બંધ કરી દે તો?
એમ કહો કે રોજા રહ્યા હી તો રોજા ખોટું બોલો.
હા, તો અમે આવા પૂંજીપતિઓ સામે હાર થોડી મારી ગુંડાઓ સામે.
ખોટું બોલો હો તો એટલું બધું ખોટું બોલાય ને. હા, તઈ
હાલો, કરી નાખો તમે.
શું?
તો બધાને.
હા, બસ એમની સાથે ચર્ચા ન કરો. અહીંયા જોઈ શકો છો, ચાલુ રસ્તો બંધ કરી દીધો. ચાલુ રસ્તો, જે અવર જવરનો મુખ્ય માર્ગ બંધ કરી દીધો. એકેય કાયદામાં એવો નિયમ નથી કે ચાલુ રસ્તો બંધ કરી દેવો, પણ અહીંયા બધાય કાયદાઓ નેવે મુકાઈ ગયા છે. પૈસા સામે કાયદો ઝૂકી ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો અને બધા ચૂપ છે. સામેવાળા બધા ગુંડાઓ, માથાભારે તત્વો સામે અહીંયા કાયદો ઝૂકી ગયો છે. આપણે જોઈ શકીએ છીએ, બધાને ખબર છે કે 70 વર્ષથી અમારો ચાલવાનો મુખ્ય માર્ગ છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ. વધુમાં વધુ શેર કરો મિત્રો વિડીયોને, વધુમાં વધુ.